નમસ્કાર દર્શકો અવર રાઇટ્સ ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે આજ રોજ નવાપુરા પોલીસ સ્ટેશન માં 13 અર્પણ નામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ઘણા લોકો ની કરેલી ફરિયાદો નિવારણ કરવામાં આવ્યું કે એને કોઈ ગુનો નોંધાયો છે અથવા તેનું મિસિંગ ગયું છે અથવા તો કોઈ પણ રીતે એની વસ્તુ જતી રહી છે ગુનાના કામમાં અને પાછી પોલીસ દ્વારા એને મળી આવે તો તેરા ટૂંકો અર્પણ નામનો એક કાર્યક્રમ છે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે એમાં વડોદરા શહેર કમિશનર શ્રી અને ડીસીપી ઝોન ટુ ની આજ્ઞા અનુસાર છે આ રોજ છે નવાપુરા પોલીસ સ્ટેશન માં છે તેના પુષ્પ અર્પણ કાર્યક્રમ છે એ કરવામાં આવે આવે છે અને આ કાર્યક્રમમાં ટોટલ 286000 ની જે મુદ્દામાલ અમે જે રિકવર કરેલો છે એ છે અમે જે પણ જેનો પર કે ગયેલું છે એ બધાને અમે પરત કરી રહ્યા છે સર કયા કયા પ્રકારના ગુનાઓ છે જે આજે આમાં જે મોટે ભાગે છે કે આમાં જે ત્રણ મોબાઈલ ફોન છે બીજું છે એક ચેન સ્નેચિંગમાં સોનાની લગડી ગઈ હતી એ અમે પરત કરી રહ્યા છીએ બ્યુઝ સાયબર ફ્રોડમાં ભી અત્યારે ઘણા બધા ગુના બની રહ્યા છે કે સાયબર ફ્રોડ થકી ગુના કોઈના પૈસા જતા રહ્યા છે તો જે કંઈ પણ અરજદાર છે એ ઓગણીસ માં બ્લોક કરાવે છે ઓગણીસ ત્રીસ નંબર જે છે આપણો નેશનલ સાયબર હેલ્પલાઇન નંબર છે એમાં બ્લોક કરાવે છે અને એ પછી પોલીસ સ્ટેશન લેવલે એની જે ફરિયાદ છે નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે એના પૈસા છે અને આ સિવાય છે અમુક જે રોકડા પૈસા જે કઈ ચોરીમાં ગાડ અને રિકવર કરેલ છે એ તમામ છે અમે જે જેના કઈક ફરિયાદી છે એને પરત કરી રહ્યા છીએ બીજા કેટલા ગુના ડિટેક્ટ કરવાનો છે જેટલા બી ગુનાઓ છે અમારે ત્યાં જે ચોરીના છે કે મોબાઈલ ગ્રુના છે એ બધા રજિસ્ટર કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી છે એ કરવામાં આવે